હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું અહીંયા ખાંડ કે સાકરનો બિલકુલ પણ ઉપયોગ કર્યા વગર એકદમ મીઠો બનતો કે ગળ્યો બનતો ગાજરનો હલવો બનાવીશ. તો વધારે ગેસ પણ નહીં બળે અને એકદમ ઝડપથી બનીને તૈયાર થાય એના માટે ગાજરનો હલવો આજે હું અહીંયા કુકરમાં બનાવીને તમને એની રેસીપી શેર કરવાની છું. તો મેં એ સાકર કે ખાંડનો ઉપયોગ નથી કર્યો અને એકદમ ગળ્યો અને મીઠો હલવો આપણો બનીને તૈયાર થાય છે. તો મેં કઈ સામગ્રીનો ઉપયોગ કર્યો છે એ જોવા માટે મારા આ વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો અને મારા વિડીયોને તમારા ગ્રુપમાં વધારેમાં વધારે શેર કરજો. હલવો બનાવવા માટે મેં અહીંયા એક જાડા તળિયાવાળી કઢાઈ લઈ લીધી છે અને એમાં આપણે થોડું એવું પાણી એડ કરીશું. આપણે દૂધ ઉકળવા માટે રાખવાનું છે, એટલે પાણી એડ કરવાથી દૂધ નીચે ચોંટતું નથી. તો પહેલાં થોડું એવું પાણી અંદર એડ કરી દેવાનું અને મેં અહીંયા સાતસો એમએલ દૂધ લઈ લીધું છે. તો દૂધ મેં ફૂલ ફેટવાળું લીધું છે, તમને જે પસંદ હોય એ દૂધ તમે લઈ શકો છો. એને ગેસ પર રાખી અને આપણે ઉકળવા રાખી દઈશું. ગેસની ફૂલ ફ્લેમ રાખી અને આ રીતે હલાવતા રહેવાનું, એટલે નીચે ચોંટે નહીં. તો આ રીતે દૂધનો એક ઉભરો આવે એટલે ગેસની ફ્લેમ ધીમી કરી અને દૂધને આપણે ઉકળવા રાખી દઈશું. જ્યાં સુધી દૂધ ઉકળે ત્યાં સુધી આપણે ગાજરના ટુકડા કરવાના છે. તો મેં અહીંયા પાંચસો ગ્રામથી થોડા વધારે ગાજર લઈ લીધા છે અને ગાજરને આ રીતે ધોઈ એની ઉપરની છાલ મેં દૂર કરી દીધી છે. જે રેસાનો ભાગ આવે છે એ બધો જ આપણે દૂર કરી દેવાનો. આ રીતે વચ્ચેથી ટુકડા કરી અને અંદરનો જે ગાજરનો સફેદ ભાગ આવે છે એ આપણે દૂર કરવાનો છે. તો આ રીતે લાંબી લાંબી ચીરી કરી અને વચ્ચેથી આ જે સફેદ ભાગ છે એ આપણે નીકાળી દઈશું. તો ગાજરનો જે વચ્ચેનો ભાગ જે સફેદ હોય છે એમાં જરાય ટેસ્ટ હોતો નથી અને એકદમ ફીકો હોય છે, એટલે એને નીકાળવો જરૂરી છે, જેથી ગાજરનો હલવો આપણો એકદમ મીઠો અને ટેસ્ટી બને. તો આ રીતે બધા જ ગાજર છે એમાંથી હું આ રીતે કટ કરી અને વચ્ચેનો ભાગ દૂર કરી અને રેડી કરી દઈશ. તો ગાજરની પસંદગી એકદમ મીઠા અને લાલ ગાજર હોય એવા લેવાના. તો આ રીતે બધા જ ગાજરમાંથી વચ્ચેનો ભાગ મેં નીકાળી દીધો છે અને હવે નાના નાના થોડા એવા ટુકડા કરી દઈશું. આપણે ગાજરને છીણવાના નથી, આ રીતે નાના નાના ટુકડા કરી દઈશું. આપણે કુકરમાં હલવો બનાવવાના છીએ એટલે એને છીણ્યા વગર જ આપણે બનાવીશું. તો આ રીતે દૂધને વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહીશું. જેટલું આપણે દૂધ લીધું હોય એનાથી ત્રીજા ભાગનું દૂધ થાય ત્યાં સુધી આપણે દૂધને ઉકળવા દેવાનું છે. તો આ રીતે દૂધને આપણે સાઈડમાં ઉકળવા રાખી દઈશું અને મેં અહીંયા સાઈડમાં ગેસ પર cooker રાખી દીધું છે. ગેસની ફ્લેમ ધીમી રાખી છે અને બે ચમચા ભરી હું અહીંયા ઘી એડ કરી દઈશ. ઘી થોડું એવું ગરમ થાય એટલે આપણે જે ટુકડા કરેલા ગાજર છે એ બધા જ અંદર એડ કરી દઈશું.
ગાજર એડ કરી અને ઘીમાં ગાજરને બેથી ત્રણ મિનિટ સુધી પહેલાં તો આપણે સાંતળી દઈશું. જો તમારે ગાજરના નાના નાના ટુકડા કરવા હોય તો પણ ચાલે. તો આ રીતે ગાજર એવા સંતળાઈ ગયા છે અને ગાજરમાં પણ થોડો એવો પાણીનો ભાગ હોય છે, પાણી છૂટતું હોય છે. તો પાણી એડ કર્યા વગર કુકરનું ઢાંકણ બંધ કરી અને આપણે બેથી ત્રણ વિસલ ધીમી ગેસની ફ્લેમ પર થવા દઈશું. તો મેં જેટલું દૂધ લીધું હતું એનું ત્રીજા ભાગનું દૂધ થઈ ગયું છે. તો આ રીતે ફૂલ ગેસની ફ્લેમ પર તમે દૂધ ઉકાળશો તો પાંચ મિનિટ જેવું લાગશે. દૂધ આપણું બની ગયું છે તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, કઢાઈને આપણે નીચે ઉતારી દઈશું. તો હવે આપણે ગાજર ચેક કરી લઈશું. તો મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર ત્રણ વિસલ થવા દીધી હતી. તો આ રીતે તમે જોઈ શકો છો કે અંદર પાણી પણ છૂટ્યું છે અને ગાજર પણ આપણા સરસ એવા બફાઈને રેડી થયા ગયા છે. તો આ રીતે જે પાણીનો ભાગ છે એ આપણે બહાર નથી નીકાળવાનો, પાણી પણ આપણે અંદર જ રહેવા દેવાનું છે. તો આ રીતે ગાજરને થોડા એવા મેશ કરી દઈશું. ચમચાની મદદથી ઝીણા ઝીણા ટુકડા આપણે મેશ કરી દઈશું અને તમે મેસરથી કરવા માંગો તો પણ ચાલે. તો આ રીતે થોડા એવા મેં ઝીણા ટુકડા કરી અને અંદર જે દૂધ આપણે ઉકાળ્યું હતું એ બધું જ દૂધ અંદર એડ કરી દઈશું. માવાનો ઉપયોગ આપણે જરાય નથી કરવાનો. જે દૂધ ઉકાળ્યું છે એમાં મલાઈનું પ્રમાણ થયું છે તો એનાથી જ આપણું દાણેદાર એવો હલવો બનીને તૈયાર થશે. મિક્સ કરી અને આપણે ફરીથી ગેસની ફ્લેમ ચાલુ કરી અને ઉકળવા દઈશું. તો આ રીતે દૂધને ઉકાળી, દૂધને થોડું જાડું બનાવી અને આ રીતે ગાજરમાં એડ કરવાથી ગાજરનો હલવો આપણો ઝટપટ એવો બની જાય છે અને ગેસ પણ વધારે બળતો નથી. તો આ રીતે આપણે હલાવતા રહીશું અને ફૂલ ગેસની ફ્લેમ પર એને થવા દઈશું. ચમચાની મદદથી કે મેસરની મદદથી થોડું એવું અંદર દૂધ એડ કર્યા પછી ગાજરને આપણે મેશ કરી દેવાના. તો આ રીતેનો જેમ આપણે છીણી અને ગાજરનો હલવો બનાવીએ છીએ એ રીતેનો જ આપણો હલવો બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા ગેસની ફૂલ ફ્લેમ રાખી હતી એટલે ઝટપટ એવું દૂધ બધું જ ગાજરમાંથી બળી ગયું છે. તો હવે આપણે અંદર એક ટેબલ સ્પૂન હું ઘી એડ કરી દઈશ અને કાજુ, બદામ અને પિસ્તા થોડા એવા ઝીણા કટ કરીને રાખ્યા હતા એ અંદર એડ કરી દઈશ. તમે ઘીમાં સાંતળી અને પછી અંદર ડ્રાયફ્રૂટ્સ એડ કરી શકો છો. તમારા મનપસંદ ડ્રાયફ્રૂટ્સ પણ તમે એડ કરી શકો છો. આ રીતે મિક્સ કરી દઈશું. તો બધાને જ ખબર છે કે આપણે ગાજરનો હલવો બનાવીએ ત્યારે દૂધ બળી જાય તરત જ આપણે ખાંડ એડ કરીએ છીએ. તો અહીંયા મેં ખાંડનો ઉપયોગ કર્યા વગર ગાજરને મીઠો બનાવવા માટે, ગળ્યો બનાવવા માટે ગોળનો ઉપયોગ કર્યો છે. ગોળ મેં અહીંયા અડધો બાઉલથી થોડો વધારે લીધો છે. તમારે જેવું ગળ્યું જોઈએ એ રીતે તમે ગોળનો ઉપયોગ કરી શકો છો. ગોળ થોડો એવો ઝીણો સમારીને મેં એડ કર્યો છે. આ રીતે ગોળ અંદર એડ કરી અને ચમચાની મદદથી આપણે મિક્સ કરી દઈશું.
તો ગાજરના હલવાને ગળ્યો અને મીઠો બનાવવા માટે મારી આ સિક્રેટ સામગ્રી હતી. તો આ રીતે તમે હલાવતા રહેશો એટલે ઝટપટ ગોળનું પાણી જે થયું હશે એ પણ બધું જ બળી અને તૈયાર થશે. તો જ્યારે આ રીતે બધું જ બળી જાય એટલે હાફ ટેબલ સ્પૂન એલચી પાવડર એડ કરી દેવાનો અને એને પણ આપણે મિક્સ કરી દઈશું. તો ઘણા લોકોના ઘરમાં ખાંડનું પ્રમાણ ઘણું એવું ઓછું વપરાતું હોય છે અને ખાંડ ખાતા પણ નથી હોતા. તો આ રીતે એકવાર જો તમને પણ ગાજરનો હલવો ખાવાની ઈચ્છા થાય તો ગોળનો ઉપયોગ કરી અને હલવો બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ એવો ટેસ્ટી બને છે. તો મારા ઘરના સભ્યોને તો મેં આ રીતે હલવો બનાવીને આપ્યો તો એમને જરાય પણ ખબર ના પડી કે આ ગોળનો ઉપયોગ કરીને તે ગાજરનો હલવો બનાવ્યો છે. જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો તમે પણ એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી બતાવજો કે મારી આ રેસીપી તમને કેવી લાગી. જો મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. મળીએ કોઈ એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી બાય બાય.